તો આ રીતે ભાઈ તલ છાંટવાના હોય છે, આ નિહાળી શકો છો. આ છે ને જો છાંટે છે, આ રીતના તલ છાંટવાના હોય છે. એટલે કોઈને છાંટવા હોય તો કહેજો. એટલામાં દસ કિલોમીટરમાં ગમે ને છાંટવા હોય તો તમે તારા ફોન કરજો, આપણે આની અંદર કોન્ટેક્ટ નંબર આપી દઈશું. અને ભાઈ વાવવા કરતાં છે ને છાંટવામાં બહુ સરળ પડે. પછી તો હવનો વિષય અલગ અલગ હોય, પણ અમે તો છે ને છાંટીને જ તલ કરીએ, કારણ કે વાવતા નથી, છાંટવીને એટલે થોડાક જેવા વાવો હોય ને આપણે ઉગાવો સારો લે, પછી જેટલા ગાળવા હોય ને એટલા નીકળી જાય ને જેટલા રાખો એટલા રહે. ઓલા વાવવામાં તો ઘણીવાર એવું પણ બને છે ઉગતા પણ નથી બરોબર, કારણ કે અંદર વી ગયા હોય તો પછી ધૂળ વધારે ચડી ગઈ હોય તો આ સિંગની જેમ કંઈ ઉગી ન શકે, રેપું થોડા ઉસકાવી શકે. એટલા માટે આપણે તો દર વર્ષે છે ને છાંટવાનું ભાઈ આગળ કાર્યક્રમ રાખવી છે. તો અત્યારે છાંટવાનું ચાલુ છે અને છે ને વીઘે સો રૂપિયા છાંટવાના લે છે. એકલા તલ હો, ખાતર નહીં, ખાલી એકલા તલ જ છાંટવાના. પણ તમારે ઉગાવા બુગાવામાં કાંઈ ઘટે નહીં, એક નંબર ઉગાવો આવે. અને એક કલાકમાં છે ને ચાર પાંચ વીઘા છટાઈ જાય હો. એમ તમારું કોઈને ઝાઝું ખેતર હોય તોય તે મૂંઝાતા ને છાંટી દે. ફરી એકવાર નવા વિડીયોમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. સૌ પ્રથમ બધાને જય સિયારામ, હર હર મહાદેવ, જય માતાજી. તો આજે આપણે આવી ગયા છીએ વાડીએ ભાઈ. જો આપણે વાડી બાડી બાંધીને કમ્પ્લીટ કરી નાખી છે. આ વાડી બાંધી છે મસ્ત મજાની, જુઓ તમે આપણી વાડી છે. અત્યારે આમાં વાવવાના છે આપણે તલ, એટલે કે વાવવાના છે નહીં, છાંટવાના છે તલ. પણ અત્યારે વાડી બંધાઈ ગઈ છે અને આજે છે ને તલ છાંટવાનું સારું છે અને તલ છટાઈ રહીને પછી છે ને આપણે આમાં ચાલુ કરવાનું છે પાણી. અને ભાઈ આપણી વાડીની ફરતે જો ચારે ફરતી પવન સરખી છે હો. ને અવાજ કેટલો આવે છે એનો પવન સરખીનો, મોટા મોટા પાંખડા છે ને અવાજ કેટલો આવે પવન સરખીનો. તો વ્લોગમાં બન્યા રહેજો. આપણે છે ને કઈ રીતે તલ છાંટે એ હું તમને બતાવું, અને તમારે પણ કોઈને છાંટવા હોય તો કહેજો. છે ને માપ કાઢવાનું હોય, નકર પાછા ઘટે. એક એક દાવડામાં છે ને માપ કાઢીને છાંટવાનું શરૂ કરવાનું એટલે ઘટે નહીં, પરફેક્ટ થઈ રહે. આ છાંટવામાં તમે અંદાજે આમ કરો ને તો છે ને એક વીઘે એક કિલો તલ જોવે. કેટલા? એક વીઘે એક કિલો તલ નાખી દેવાના એટલે માપે ઉગે. અમુક ટકા ઉગ્યા ન હોય તો એના ભાગના ઝાડા નાખ્યું એટલે ઉગી જાય. ગાળવા પડે પણ તમારે ઉગી જાય ફર્સ્ટ ક્લાસ. અને વીઘે એક કિલો નાખો, વધારે નહીં. પાંચ વીઘા હોય તો પાંચ કિલો તેલ જોવે. સાડા ચાર હોય તોય હાલે, પણ આપણે પાંચ કિલો નાખવાના એટલે પરફેક્ટ ઉગી જાય બધું.
અને બહુ સારા છાંટે છે. તમ તાર તમારે કોઈને છાંટવા હોય ખેડૂત મિત્રોને તો અવશ્ય કોન્ટેક્ટ કરજો, નંબર આપી દઈશ હું ડિસ્પ્લે પર. ત્યારબાદ તમે ફોન કરીને રૂબરૂ સાથે વાત કરી શકો છો. અને વીઘે સો રૂપિયા છે છાંટવાના, અને કલાકમાં ભાઈ પાંચ ચાર પાંચ વીઘા પણ છાંટી દે છે, એટલે એ કોઈ ચિંતા નથી. તો આ રીતે છાંટવાના હોય છે, જુઓ તમે. અને આ ભાઈને કોઈક ઓળખતા હોય તો કોમેન્ટ કરી દેજો હો પાછા કે અમે ઓળખવી એમ. પણ ભાઈ ભાવમાં પાછા કાંઈ ફેરફાર નહીં થાય હો. સો રૂપિયા એટલે સો રૂપિયાના લોકો માવા ખાઈ જાય અત્યારે આખો દીમાં. દસ માવા આવે, દસ રૂપિયાનો એક માવો, તો આપણે વીઘે સો રૂપિયા લઈએ તો આ સસ્તું ને સારું કહેવાય અને તરત કામ થઈ જાય આપણું. આવા ભાવમાં સાટે કોણ દે સો રૂપિયામાં એટલે. તો આપણે બહુ વિડીયો લાંબો નહીં કરીએ, પણ વિડીયોમાં પહેલી વાર હોવ તમે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો, એ નહીં ખાસ ભૂલતા. અમારા નવા અપડેટ બધા અલગ અલગ વિડીયો હોય તો અમારી ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર પણ કરી દેજો. છટાઈ ગયા છે આપણે સામે, જો લાઈન પાથરેલી છે, આ જે દેખાય છે સામેથી લાઈન પાથરેલી છે. અને અહીંયા આપણું પાણી આવે છે, આ મશીનનું પાણી છે ભાઈ, મોટર નથી, આપણે ડીઝલ ઉપર મશીન અકારવી એનું પાણી છે. અને આપણો ધોરિયો છે, આપણે અત્યારે ઓલરેડી છે ને ચાર કેરા પાઈ દીધા છે અને પાંચમા કેરામાં અત્યારે પાણી મૂકેલું છે આપણે. અને આમાં છાંટેલા છે તલ આપણે, એ બધો જ વિડીયો આમાં ભેગો આવી જશે. તો આ રીતનું પાણી હાલે છે, એ ખરખું નથી હાલતું ભાઈ, એક બાજુ વધારે પાણી હાલે છે, કારણ કે પાટિયા થોડાક મોટા થઈ ગયા હોય એવું લાગે છે. એટલે મશીનનું પાણી તો પાટિયા મોટા હોય ને તો એક સરખું ન હાલે. મારા અંદાજ પ્રમાણે છ ફૂટના પાટિયા હશે, એટલા માટે એક બાજુ પાણી હાલે છે. એટલે કંપાળિયા કંપાળિયા ધૂળ વધારે ખેંચવી પડે ભાઈ આખા દાવડામાંથી. અને વેણ પડી જાય ને તો થોડીક વેણ પડી જાય એટલે પાણી પછી છે ને બીજું પાણી પાવીને એટલે પાણી ના ન હાલે આખામાં, એ જે વેણ પડી ગયેલી હોય ને એ બાજુ જ પાણી હાલે. તો ઘડીક વાર છે ને એક સરખું હાલ છે પાણી આ રીતનું ઘડીક વાર. અહીંયા આપણે હાંઠીનો પૂળો પણ એક મેકી દીધો છે, જેથી કરીને અહીંથી જ બે બાજુ પાણી પડી જાય, એક બાજુ ન હાલે અને વેણ પણ ન પડે. આ રીતે હાંઠીનો પૂળો મેકી દીધો એટલે બે બાજુ પાણી વયું જાય અડધું અડધું. જો આપણી વાડી છે ભાઈ, અને મશીન અત્યારે ચાલુ છે, અવાજ તમને આવે છે. અને અહીંયા ચારે બાજુ પવન સરખી પણ ચાલુ છે, એટલે એનો અવાજ પણ થોડો થોડો આવતો હોય છે. ધોરિયો આપણો છે, જો તમે, મસ્ત વાડી છે હવે આપણી. બંને ચારે બાજુ છે ને પવન સરખી છે. અત્યારે તો છે ને થોડુંક ઉઠાવ ઓછો આવે, કારણ કે પછી લીલું બધું ઉગી જાય ને પછી મસ્ત વાતાવરણ લાગે. અને અહીંયા આપણે મેળો બેડો બનાવવાનો છે. હું તમને પછી વિડીયો બનાવીશ ને મેકીશ આમાં આપણી ચેનલમાં. ખાસ કરીને ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા.